ભાઈ રણછોડભાઈ આંડા.
ભરતભાઈ, આજે આવેદનપત્ર દેવા આવ્યા છો, ખરેખર શું છે આવેદનપત્ર દેવાનો હેતુ?
શ્રી કોઠી ગામમાં પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જમી અને જે તે વખતે વેચાતી 5 વીઘા લીધેલી છે. એ 5 વીઘા છોડી અને અમારું ક્રિકેટનું ગ્રાઉન્ડ હતું ત્યાં એને જબરદસ્તી દબાણ કર્યું છે. એટલે અમારે સરકારશ્રીને એટલું નિવેદન છે કે એની જે જમીન નીકળતી હોય તો એની અને એની ન નીકળતી હોય તો અમને એ જમીન પાછી હોપે. અને એ ગ્રાઉન્ડ ઉપર કોઠી, શાંતિનગર અને લાખાવડ આ ચાર ગામના લોકો એમાં ગ્રાઉન્ડ દોડવા આવે છે, પોલીસ ભરતી હોય તો એની ટ્રેનિંગ લેવા આવે છે, આર્મીમાં આવે છે, રમતગમતને લગતી કોઈ પણ સમસ્યા હોય તો ત્યાં આવે છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અત્યારે એ હાલની તકમાં એનું જે કામ બાંધકામ ચાલુ કરે છે એ રોકી રાખે અને જ્યાં સુધી સરકાર ઉપરથી રજૂઆત કે કાંઈ જવાબ ન આવે ત્યાં સુધી એનું કામ રોકી રાખે. અને એ ગ્રાઉન્ડમાં અમે ઓછામાં ઓછો ગામના ફાળાથી 8થી 10 લાખનો ખર્ચો કર્યો છે અને હવે એ લોકો એમ કહે છે કે અહીં સુધી અમારું છે. એટલે અમારે ખાલી
અને એ ગ્રાઉન્ડ માથે કોઈ કબજો કરેલો છે, કોઈ બાંધકામ કરેલું છે, ફેન્સિંગ કરેલું છે?
આ ફેન્સિંગ અને બાંધકામની શરૂઆત છે પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા.
અત્યારે ગ્રાઉન્ડ છે એની ફરતી ફેન્સિંગ કરેલી છે?
હા, ફરતી ફેન્સિંગ કરી વાળી છે કાલે જ.
એટલે હાલ અત્યારે આ વિદ્યાર્થીઓને રમવા કે ક્રિકેટ માટે જવાની મનાઈ?
હા, ચોખ્ખી મનાઈ કરી દીધી છે, અહીં ન આવતા એમ, અહીં સુધી અમારું છે.
તો હવે આ તમારી માંગ પૂરી નહીં થાય તમે શું આગામી દિવસોમાં કરશો?
હવે આ માંગ અમારી પૂરી નહીં થાય તો હજી આનાથી પણ આંદોલન અને ઉપવાસ આંદોલન વચન કરવામાં આવશે.